હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ. નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા, એને ગોતી આપો એવી વિનંતી અને એમને કહો કે કામ કાંઈક તો કરો.
ભૂજના નરનારાયણ નગરમાં હવે કોઈ મકાન લેવા તૈયાર નથી. જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપી રહેવાસીઓએ વેદના ઠાલવી. ભૂજના પોઝ વિસ્તારો તરીકે ઓળખાતા નરનારાયણ નગર હવે ગટર નગરી બની ગયું છે. આજે ભૂજના પોઝ વિસ્તાર નરનારાયણ નગરના રહેવાસીઓ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપી ગટર સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવા રજૂઆત કરી હતી. નગરપાલિકા વોર્ડ નંબર 8માં આવતા નરનારાયણ નગરમાં હર ઘર ગટર સમસ્યાએ રહેવાસીઓને વિસ્તાર ખાલી કરવા મજબૂર કરી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ગટર સમસ્યાથી પીડાતા ભૂજના પોઝ વિસ્તારના એક નરનારાયણ નગર વિસ્તારમાં હવે કોઈ મકાન લેવા તૈયાર નથી. કારણ એક જ, અહીં ગટરની સમસ્યાથી રહેવાસીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. રહેવાસીઓ કહી રહ્યા છે કે હવે અમને નરનારાયણ નગર નહીં પરંતુ ગટરનગરનો એડ્રેસ આપવો પડી રહ્યો છે. રહેવાસીઓ વેદના સાથે વધુમાં કહ્યું કે અહીં કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ ફરક્યા પણ નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ થઈ ગઈ, ગટરની સમસ્યા દૂર થઈ ગઈ એવું કાગળિયા કહી રહ્યા છે, પરંતુ સ્થાનિક એવું કંઈ થયું નથી તેવા આક્ષેપ સાથે આગામી દિવસોમાં જો ઝડપથી સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આપી હતી.
નરનારાયણનગરમાંથી બોલું છું. નરનારાયણનગરનો પ્રમુખ છું, વિનોદભાઈ ઠક્કર. અમારા ત્યાં કને ઘણા સમયથી ગટરની સમસ્યા છે. આજ દિવસ સુધી એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવેલ નથી. હરેક અધિકારી, હરેક પદાધિકારી હોય કે રાજકારણીઓ, સિર્ફ આશ્વાસન આપે, એના સિવાય કોઈ જાતનું કંઈ આગળ વધતું નથી. હાલમાં પણ અત્યારે એની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ત્યાં રહેતા દરેક ઘરવાળા ઘરથી બહાર નીકળી શકે એમ નથી. તો માટે મહેરબાની કરી અને એવું કંઈક કરો કે જેનાથી કરીને અમારે સોલ્યુશન થાય અને સુખાકારી થાય. હવે તમને એવું લાગે છે કે નરનારાયણનગર, નરનારાયણનગર, નરનારાયણ દેવ પોતે નહીં બચાવી શકે. હવે એ પોઝિશન થઈ ગઈ છે નરનારાયણનગરની. ત્યાં સ્થાનિક જોવો તો તમને પોતાને ધ્યાન આવશે કે શું છે શું નથી. દરેક મીડિયા હાલીને ત્યાં ચોક્કસપણે જોઈ શકે છે કે શું હકીકત છે એમાંની. માત્ર ને માત્ર આશ્વાસન મળે છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આજ દિવસ સુધી કોઈ નિવારણ આવ્યું નથી.
સાહેબ, અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 8માંથી નરનારાયણ નગરમાંથી બધા રહેવાસીઓ આવ્યા છે. સાહેબ, ગટરનો પ્રશ્ન એટલો સતત સતાવે છે કે જેની વાત મૂકી દો. સાહેબ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ, રાજ્ય સ્વાગતમાં અત્યારે અમે લડી રહ્યા છીએ, છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો. જે આરટીઆઈમાંથી મેં માહિતી માંગી છે ને સાહેબ, તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે, જે 31 ઓગસ્ટના રોજ તમામ 22એ 22 કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે. સાહેબ, ક્યાં તમે સ્થાનિકે આવો, હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી. અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લાઇનમાં 1 ઇંચની નાની નાની પાઇપલાઇન નાખી છે અને ત્યાં સુધી પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડ્યું, પણ સાહેબ હજી સક્સેસ નથી થયું. જ્યાં સાહેબ ગટર લાઇન પાથરવામાં જ નથી આવી, તો એ સાહેબ, તમે ગટરનું લેવલિંગ શાના આધારે કાઢ્યું અને ગ્રાન્ટ ગઈ તો ક્યાં ગઈ? 31મી ઓક્ટોબર 2023ના ગ્રાન્ટ તે વપરાઈ ગઈ છે, આવું પોતે એ લોકો પ્રમાણિત કરે છે, જે મારી કને જોઈ શકો છો, તમારી કને માહિતી છે ઓફિશિયલી, બરાબર છે. રાજ્ય સ્વાગતમાં સાહેબ મેં રજૂઆત કરી છે, ત્યાંથી આવક નંબર જાવક નંબર મળે છે, પણ સાહેબ પ્રશ્નનો ઉકેલ નથી. ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ સાહેબ કોઈ પણ કામગીરી નરનારાયણ નગરમાં નથી કરતું. સાહેબ હું તમને બતાવું, જુઓ તો ખરા સાહેબ અમારી હાલત. અમે લોકો, અમારી મહિલા અને બાળકો ઘરમાંથી સાહેબ બહાર નથી નીકળી શકતા. શું અમારી પરિસ્થિતિ છે? અમે સાહેબ નગરપાલિકાને મકાનના વેરા ભર્યા છતાં પણ અમે સાહેબ ગટર સહન કરીએ છીએ કે जिस देश में बस गटर गंगा बहती है वही हमारी हालत है. हमारा कसूर क्या है साहब? आप आइए और हमें कुछ बस सहयोग कीजिए, गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके हाथ जोड़ के प्रार्थना है, कुछ लोगों के हित में अच्छा काम करें, हम वही कहना चाहते हैं. આવું શા માટે સાહેબ? જુઓ તો ખરા અમારા બાળકોની હાલત, વૃદ્ધોની જુઓ, મહિલાઓની જુઓ. સાહેબ અમે તો કામ ધંધા મજૂરી નીકળી જાય છે, અમારા બાળકોની હાલત તો કોઈ વહીવટી તંત્ર નથી જોતો, ના તો કોઈ સાહેબો આવે છે, ના કોઈ જુએ છે અને ના કોઈ રેકર્ડ ઉપર સાહેબ કામ. હા, બાકી આશ્વાસન મળે છે સાહેબ, માત્ર બસ એનું કે જા કુત્તા બિલ્લી કો માર દે વૈસે વહીવટ નહીં ચલના. આ વહીવટ છે નબળું નિશાની છે સાહેબ, વહીવટનું સદંતર કે જેનો અમે જાહેરમાં પણ અત્યારે વિરોધ કરીએ છીએ. આ મિત્રો જે આવે છે ને સાહેબ, અમે કામ ધંધા મજૂરી મૂકીને આવ્યા છીએ. આ સાહેબ પ્રશ્ન ગટરનું પણ સોલ્વ ન કરી શકો? રોડની એવી હાલત, પાણીની એવી હાલત, અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ. માટે કૃપા કરી લોકોના હિતમાં, જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો. બાકી તમે એમ કહો કે મેળાવડા કરો, જાઓ લોકોના કામ કરો, એનાથી કોઈ અધિકારી આવતા નથી, નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા. એને ગોતી આપો એવી વિનંતી, અને એમને કહો કે કામ કાંઈક તો કરો.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023 શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.